Hello friends, good morning, welcome to our new vlog. જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. Mummy, good morning.
Good morning, જય કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો ફ્રેન્ડ્સ, મજામાં ને?
તેમ હવે નવરાત્રી રમીને ધંધે લાગી ગયા અમને.
ગરબા પેલા માતાજીના રીમા, માતાજીના હારે રીમા, સણિયાસોળી નવી નવી પહેરીને રીમા.
હા, હા,
હવે છે ને આ પોતું અને હાવણી અને માળિયા બધા એને ઘર ને બધું સાફ કરવાનું.
માળી.
હવે એની હારે રમવાનું,
હવે એની હારે 10 દિવસ રમો નવરાત્રી,
ધડાધડી બોલાવાની એની હારે. હવે બહુ મજા આવે,
મજા આવશે ને હવે તો, કે થાક લાગશે?
થાક લાગે જ નહીં આપણને.
ઓકે. અને માળી આમ કેમ આવા ડાઘા થઈ ગયા છે?
ભેજ આવ્યો છે, થોડું પાણી આવ્યું હોય એવું લાગે છે.
એવું જ છે. હા,
ભેજ આવી ગયો છે.
વાહ. અને જોવો બધો સામાન હવે બહાર એવો ધીરે ધીરે હવે બધો
પણ અમારે સામાન ન હોય જાજો,
એ જાજો છે નહીં, આ તો
રાખી જ નહીં, જેવો તેવો રખાય જ નહીં, મને ન ગમે.
ઓછો હારો લેવાનો, ઓછો એટલે ઓછો જ આવે ને.
ઓછો જ સારો.
ઓલો <laughs> લઈ લઈને મળે જ નાખવો છે.
હા, સાચો હશે ને લઈ લે કા. હા, એમ
તમે પણ આવી રીતે હવે નોરતા રમી લીધા અને હવે ઘરકામમાં પાછા લાગી ગયા હશો, માળિયું સાફ કરવા, ઘર સાફ કરવા. હવે
જાતી છે ને.
મજા આવે, એને મજા આવે, બાળકોને મજા આવે.
તો મજા આવતી હશે ને તમને?
કાલે ઈ શેરીમાં વાત કરતા હતા કે ટોલી બેગ કાઢ્યું ને છોકરા કે ફેર વાત કરે, આમથી આવ આમથી આવ, કે ઈ બાને કે ઉપર ચડાવી દે ને પછી નીચે ઉતારી દે, એટલે એને રમત થઈ જાય અને પછી પાછું આમ ઘર સાફે થઈ જાય, એટલે બે કામ થઈ જાય. ટોલી બેગ ઈ કે રાખવાની એક બે, એમાં સામાન ભરી ભરી મૂકી છોકરાને.
પણ અમે એમ જ કરતા ને, માળિયું ને એવું સાફ કરતા ને તો અમે એમ જ કરતા, નાના હતા ને તઈ તે અમે ફેરવા જ કરતા, આમથી આમ આમથી આમ.
હા, તો એ બહુ આપણે છે ને પેલા વેલા કા શિમલા મનાલી ફરવા ગયા ને 2015માં, ત્યારે ટોલી બેગ પહેલી વેલી લાવ્યા હતા.
હા,
તો તાર પપ્પા અઠવાડિયું અગાઉ લાવ્યા હતા ને તો તમે મૂકવા જ ન દીધી. બે ભાઈ ઘડીક આ ફેરવે ઘડીક આ, મજા આવતી એમ. બે ભાઈ બહુ શોખ.
પણ એનો આનંદ કંઈક અલગ જ હોય ને, મજા જ આવે ને. ક્યાં જાવ છો સુટકેસ લઈને?
મળવા જાવશો આવશો, ટાટા બાય બાય, ઘર સાફ માર નથી કરવા. પેલા આવી સુટકેસ લઈને મળવા જતા.
પણ આ પેલાની છે ને સુટકેસ તો
અમારે ચાંદલાની સુટકેસ છે.
હજી હાલે.
હા, ના રે ના, ચાંદલાની છે અમારી.
મારી છે વ્યવહારમાં. સુરત આવ્યો
ચાંદલાની છે કે તમારી?
હા, અમારે ચાંદલામાં આવી હતી.
પણ આવી એક હજી સામે માળિયામાં પડી છે, બીજી પડી છે માળિયામાં.
હજી એક ઉપર પડી છે. પેલા છે ને આવી સુટકેસ લઈને હોય ને બે છોકરા નાના હોય ને આવી સુટકેસ હોય ને એ ઓલા ત્રણ પૈડા વાળો રિક્ષા
અરે બહુ મજા આવે છકડા બેહવાની.
પછી ફટક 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 જાય ભાઈઓ, પછી મળવા જવાનું. એટલી જ મજા આવતી મળવા જવાની.
પણ હવે એટલી જ આવે છે ને મજા. તો ગાઈસ છે ને આજે અમારી રૂમનો વારો આવ્યો છે સાફ સફાઈ કરવા માટે. જો બધો સામાન બધો મસ્ત કાઢી નાખ્યો છે બહાર.
જો તાર ફિરકી જો
અમારી ફિરકી જો બે ત્રણ પ્રકારની હશે.
છત્રી હોત જો
છત્રી તો તૂટી ગઈ છે હો એ લગભગ.
તો જાજો
હા, એ જવા દો, તૂટી ગઈ છે કે હારી છે જોવો તો.
ઓલી છત્રી છે, હારી છે.
ના ના, તૂટી ગયું છે નાખું. વાહ, ફેન્સી બની ગયા.
છત્રી છત્રી છે.
વાહ, જો આજે છે ને આ રૂમનો વારો છે. હવે એક એક રૂમ લેતા જાઓ ને ધીરે ધીરે. હવે
ધીમે ધીમે આ રૂમનો થઈ આ
તો હવે શિયાળો બેસી ગયો કે બાકી છે હજી થોડો?
બેસી ગયો, બેસી ગયો.
બેસી ગયો ને, તડકો હવે આવે છે કેમ?
હા.
ઓકે, હાલો, મસ્ત મજાની સાફ કરી નાખો, પછી ઉપર ચડાવી દેવું અમે, અને પછી સાંજે કહેજો તો ઉતારી દેશું. ઓકે, તો ગાઈસ ફાઇનલી ઘરે પહોંચી ગયો અને જો મને દિવાળી દેખાવા મળી છે ધીરે ધીરે હવે.
આવી દિવાળી આવી તો હું નવરાત્રી ગઈ, દિવાળી આવી.
વાહ,
હવે આ કામ ને કામ.
હવે તમારે દિવાળી સુધી આમ રહે, પછી શાંતિ મળશે.
પછી
ઘર સાફ થઈ ગયા હવે કે હજી બાકી છે થોડુંક? એ રૂમ થઈ ગઈ?
પોતું બાકી છે, પોતું મારી દઉં પછી કમ્પ્લેટ.
હા, પછી કમ્પ્લેટ.
પછી બધું ગોઠવી દેવાનું, બપોર પછી બધું ગોઠવી દેવાનું.
અત્યારે ધાબે મસ્ત હુકાતું હોય છે ને બધું. હું છું, સારું છે કે ખરાબ છે?
હાસવાનું છે ને, નવું લગાવ્યું છે, તાર પપ્પા નવું લગાવ્યું.
નવું એ આમ થાય, આ બગડી ગયું તું, ઓલો લોક ખરાબ થઈ ગયો તો એનો.
તાર પપ્પા ઇલેક્ટ્રિક એન્જિનિયર છે.
બધા એન્જિનિયર છે.
ઘરમાં છે ને એટલા બધા એન્જિનિયર, કોઈને કાંઈક ને કાંઈક, કાંઈક ને કાંઈક આવડે.
હા, આવતું જ હોય, પણ એ આમ થાય બગડી ગયું તો આ હોલ છે ને આખું ઓલું થતું હતું, હલતું જ તું ઈ.
કારીગરને બોલાવવાનું પડે. હવે લેમ્પ અહીં લગાવી દેવો છે એટલે તારે વિડીયો ઉતારવામાં સારું પડે.
હા, અને લેમ્પ અમારા ઘરમાં એટલા બધા લેમ્પ છે ને તોય લાઈટ ઘટે છે હજી.
તોય અંધારું અંધારું જ લાગે છે. હા,
કાંઈ નહીં, શું બનાવ્યું જમવામાં આજે?
જમવામાં ફેવરેટ શાક તારું બટેકાનું, પછી ખીચડી.
હા, ઓકે. પછી આજ તો તમે શાક એવું જલ્દી બની જાય એવું બનાવ્યું હશે ને આજ તો?
જલ્દી આજ રસોઈ એવી જ બનાવી, જલ્દી બની જાય ને. ખીચડી બનાવી, બટેકાનું શાક બનાવ્યું અને તળેલી ભાખરી બનાવી.
થાકે ન લાગે ને ઓલું ફટાફટ થઈ જાય.
ફટાફટ થઈ જાય. આજ પણ હું બા બે હતા ને એટલે મજા આવી ગઈ કામ કરવાની. બાએ બધા વાસણ બધા લૂછી દીધા.
એવું છે. કાંઈ નહીં, સારું ચાલો તો હવે જમી લઈએ. તો ગાઈસ સાંજ પડી ગઈ છે અને આજે જમવાનું છે મોટા પપ્પાના ઘરે, અને જો સહપરિવાર જમવા માટે બેસી ગયા છે.
કાંઈ નહીં, આમ જાવ.
વાહ, પાણીપુરીનો પ્રોગ્રામ, બાયુની ફેવરિટ.
તારે પપ્પાની ફેવરિટ પાણીપુરી.
હા,
તારે પપ્પા બધા કરતા પેલા જમીન બેહી ગયા તો માંડ માંડ ઊભા કરીને બે આયડા ઊભા નહોતા થયા.
કેમ લાગે તમને? મિત્રો, તમને કેમ લાગે? પાણીપુરી ખાઈને બેઠો છો, ખાધા વગર બેઠો છો? કોમેન્ટ કરજો.
ખાધી જશે, આમાં કઈ બીજું લાગતું નથી તમે બનાવ્યું એવું.
તારા પપ્પા ઘરે જમીન આવ્યા બોલ.
હે હાચીન?
પાણીપુરી નામ પડ્યું ને તે
વાહ, આ બધો પ્લાન ક્યારે થઈ ગયો અચાનક?
અચાનક થઈ ગયું. 7 બજે,
પિનલ ભાભી ઇન્સ્ટન્ટ છે ગમે.
ત્યારે ગમે એ પ્લાન કરી નાખે.
ઓકે, તો તમારે દિવાળીનું ઘર સાફ ચાલુ કર્યા કે નથી કર્યા હજી?
દિવાળીનો કયો તો હે? અમારા ઘરમાં અત્યારથી ફટાકડા આવી ગયા.
આવી ગયા?
આવી ગયા એમ.
અરે વાહ, જો લઈ આવ્યો છો.
આમ ફટાકડા આવી ગયા
વાહ, ફટાકડા લઈ આવ્યો છો. વાહ.
પપ્પા, તમે પૂછતા હતા ને કેટલા ના આવે એમ મમ્મીને પૂછો.
નહીં.
જનકભાઈ, તમને બનાવીને કમ્પ્લીટ કરીને દઉં કે આમ તમે જાતે?
ના ના, હું બનાવી લઈશ જાતે તમ તારે.
નહીં, તમારે ખાવું મારા હાથ બગડેલા તો તમને પેલા બનાવી દઉં, તમે ખાઈ લો.
ના ના, એ બનાવી લે.
ના ના, હું બનાવી લે, વાંધો નહીં.
મજા આવે છે, બનાવીને તૈયાર આપે ને ખાવાની મજા આવે. બે લાકડી તૈયાર.
હાલો હાલો, કઈ નહીં, ચાલો મસ્ત મજાની પાણીપુરી ખાઈ લઈએ. તો ગાઈસ જો લાડુ ફાઇનલી ઘરે આવી ગઈ છે. હું કે છે?
પાણીપુરી શરૂઆત કરી પાણીપુરી ખાવાની.
પણ એ શાક ખાય છે એટલે તીખું ન લાગે ને.
હા, લાડુ આ
શું કહે છે લાડુ?
ઓછું દેજો, તીખું લાગશે.
કેવું લાગે મમ્મી? કેવું લાગે?
એ મોઢું મસ્ત કરે છે ને.
કેવું લાગે મોઢું? મમ્મી, કેવું લાગે?
મોટી મમ્મી કેમ મોઢું કરે લાડુ?
જે જીભ કરે છે, જીભ બહાર કાઢે છે.
લાડુ, લાડુ મોઢું કેમ બગાડે?
મોટી મમ્મી કરે.
મોટી મમ્મી નો કરે, બગાડે કોઈ દી મોટી મમ્મી?
કેતો કેતો.
મારું કે પપ્પા કેમ છે તમારે?
પપ્પા કેમ મોઢું બગાડે?
ઈ પપ્પા છે, ઈ પપ્પા છે તો ઓળખશો હે?
હું ખવડાવે છે કાંઈ?
ચૂરણ ખવડાવે છે.
પાણીપુરી ખવડાવે.
આમ જો એ પપ્પા રોજ શાક રોટલી ખવડાવે છે.
આ દાદા મુકેશ દાદા આ ઉંમરે નથી ખાતા અને
આ છોકરી જો આ ઉંમરે.
પાણીપુરી ખાય, રોટલા ખાય છે.
ભવિષ્યવાણી અનેરી મોટી થાય ને ત્યારે વિડીયો જોવે.
પછી ફાઇલો લઈને દોડ્યા રાખે.
ને ગાઈસ છે ને હેતાંશ છે ને નીચે ફટાકડા ફોડે છે. ક્યાં ગયા ફટાકડા બટા? હે ફોડ તો, હાલ તો. અરે અરે, નાખ દે નાખ દે. લે ઓલી બી ગઈ. કેમ નો ફૂટો? અરે ફૂટો. અરે નહીં આવે તારી પાસે.
પાણી બહાર નથી આવતું.
એ બી ગઈ. હાલ હાલ, બીજો ફટાકડો લે.
હજી મારા પાસે એવડું બોક્સ પડ્યું.
એટલું મોટું પડ્યું છે. વાહ, તને બીક ન લાગે તું એમ કરીને ઘા કરી દેશો તો? આ કેમ સુરસુરિયા થઈ જશે હે હેતાંશ?
આવા જ બધા આવ્યા છે.
એવા જ એવા છે. કેટલા વધ્યા છે હવે બતાય તો કરી મને.
ઉપર ઘરા પડ્યા છે. ઉપર જાય છે તમને.
એમ કેવા કલરના છે એમ બતાય તો.
બધા આવા
એવા કલરના છે.
પર્પલ કલર ના આવે ને, એ બહુ આમ કરતા જોરદાર ફૂટે.
હા, એવું છે. ઓકે, ફોડ ફોડ. તો ગાઈસ છે ને અત્યારે પ્લાન એવો છો છે કે કપડાં લેવા જવાનો છે. ચાલો હવે તમને ત્યાં જઈને મળીએ. એન્ટ્રી કરતા જો આવું આવે છે, મશીને બેઠા છે, જો શર્ટ કુર્તા સીવે છે મસ્ત મજાના. તો ગાઈસ ફાઇનલી ઘરે પહોંચી ગયા અને જો રાતના 12 વાગી ગયા છે. રવિવારનો દિવસ ચાલુ થઈ ગયો છે હવે.
કાલે મોડું ઉઠવાનું છે, સન્ડે છે.
અને જો કપડાં પણ આવી ગયા છે અને છે ને
મસ્ત મજાના કપડા એવા બહુ સરસ જો બધા
એકદમ પરફેક્ટ બધા આમ
રોટલો ખાધો, ભૂખ લાગી ગઈ છે.
મસ્ત.
મસ્ત.
એટલે છે ને કપડાં છે ને અત્યારે નહીં બતાવી તમને, અમે પહેરીશું ને પછી તમને બતાવશું. જો અત્યારે બતાવી દેવું તો પછી તમને પહેરેલા કપડાં નહીં ગમે.
હા, એટલે અમે ત્યારે જ બતાવશું. અમારા પ્રસંગ આવે છે, પ્રસંગમાં અમે પહેરશું ત્યારે તમને બતાવશું.
અને છે ને એક ઈ સરપ્રાઈઝ આવવાની છે, એ હું અત્યારે નથી કહેતો, એ દિવાળીએ છે, મસ્ત જોરદાર આવવાની છે. ચાલો તો મળીએ નવા બ્લોગ સાથે નવી સવારે. Tata, bye bye, see you, good night.